હાલો દોસ્તો, તો સ્વાગત છે તમારું અમારી Gujaraticooking ચેનલમાં. તો અહીંયા હું બનાવવાની છું મેથીની ભાજી. આવી રીતના આ રેસીપી ટ્રાય કરજો, કડવી નથી લાગતી ભાજી. અમુકને શું છે કે છોકરાઓ નાના નહીં ખાતા રહી, કડવી લાગે એમ કરીને, પણ આ રીતે બનાવશો તો જરાય પણ કડવી નહીં લાગે. તો અહીંયા મેથીને મેં સારી રીતના ધોઈને સાફ કરી લીધી છે અને કટ કરી લીધી છે. જે તેલ ગરમ કરીને કાંદોનો વઘાર કર્યો છે, અંદર લીલો મસાલો નાખ્યો છે. તમે લીલો મસાલો અંદર થોડું વધારે નાખજો અને સારી રીતના ચારવી દેજો. અને પછી અંદર બધા જે ઘરમાં રેગ્યુલર યુઝ થતા હોય એ મસાલા નાખો અને ટામેટું નાખો અને સારી રીતના કાંદો અને ટામેટુંને ચેડવી કાઢો. ચડી ગયા પછી એમાં નાખશું આપણે મેથીની ભાજી. કટ કરેલી મેથીની ભાજી કાપીને નાખી દઈએ અને સારી રીતના ચડી જાય પછી ઢાંકીને ચડાવવું, તો તેલ છૂટે ત્યાં સુધી ચડાવવું. તો ચડી ગઈ છે અમારી મેથીની ભાજી. તો જુઓ કેટલી સરસ ચડી ગઈ છે. તો આ રીતના બનાવશો ને તો મેથીની ભાજી જરાય કડવી નહીં.